મહેફિલ પણ મળી જશે. અને દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો, વગર માગે પ્રભુએ આપવાની ટેવ રાખી છે યાર. અને હવે સાંભળજો, નાજીર કહે છે, શું કહે છે? કોઈને નૂર લાગુ છું, કોઈને હું નૂર લાગુ છું, કોઈને આગ લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું યાર. કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. અને હવે કડી સાંભળજો, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, નાજીર કહે છે કે કસોટી પર તો નાજીર છું ખાલી કાચનો કટકો, કસોટી પર તો નાજીર છું ખાલી કાચનો કટકો, પણ આ તો મારી મોગલની મહેરબાની કે કોઈ નૂર લાગુ છું યાર. કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું યાર. દુનિયામાં તમે ગમે એટલા ખાલી હોય, પણ દુનિયાને વાલા લાગીને તો માની લેવાનું કે આવી જગદંબાનો પ્રતાપ છે યાર. અવળા નાખો ને હવળા પડે તો માનવું માં આગળ છે. એટલે બહુ આનંદ કરાયો બધા. હું પણ થોડી વાર આનંદનો માહોલ છે ત્યારે શરૂઆતમાં કીધું, તમે પડકારો બહુ મોડો કર્યો યાર, આ વહેલો કરવો હતો યાર. I respect you from the bottom of my heart. અને હવે તમે પડકારો કર્યો એટલે મારી ગઝલ લખેલી છે, તમને કહું. આ કસુંબી આંખ તો જો, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે યાર. આ કસુંબી આંખ તો જો, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે. અને આથમતી સધિયાના વાદળ જો, જાણે કેહુડો આપને આંબ્યો છે. મળે નદીયું સમંદરને, એના નીર તો જો. વરસાદ વરસી જાય ને હિરણ ને ભાદર ને કુકનડી ને શેતલ ને બધી નદીઓ ભેળી થઈ પ્રવીણભાઈ દરિયાને મળવા જતી હોય, ગાડી દૂર થઈ નદીઓ હાલી જતી હોય, બે કાંઠે તેમ વહાડામાં પાણી હાલ્યા જતા હોય નદીઓમાં. એના માટે મેં કડી કીધી, મળે નદીઓ સમંદરને, એના નીર તો જો. મન તો મારું છે તમને મળવાનું, થોડી રાહ તો જો યાર. કસુંબી આંખ તો જો, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે. હવે કડી સાંભળજો. અમે જોયા છે રૂજેલા કોઈ ઘાવ ભાલા કે બરસીના. કોઈ ભાલાનો ઘા કરી દે તો રૂજ આવી જાય, કોઈ તરવારનો ઘા કરી દે તો રૂજ આવી જાય. 5 દી 100 મહિને તરવારના ઘા રૂજાઈ જાય. અમે જોયા છે કોઈ ભાલા કે ઘાવ બરસીના, પણ આ તો પ્રેમની પીડા છે, સહન કરી તો જો યાર.
કસુંબી આંખ તો જો, જેને રંગ તમારા પ્રેમનો લાગ્યો છે. અને દેવાયત, આ તો દિલનો દરિયો છે યાર. આ થોડો ઓલો ખારો દરિયો છે, આમ પાણી મોઢામાં મૂકો ને મોઢું બગડી જાય, ઈ નહીં. પછી તમે એકચ્યુઅલી નહીં આવો તો હવે ઈ આવવું હોય તો આવે યાર. હું ઘણી વાર બોલું છું, આ તો સમજદાર છે, આપણો સંસ્કૃતિ સભર ડાયરો છે. હેપી વેલેન્ટાઇન ડે આવ્યો ને એટલે અમુક અમુક તો ભડના દીકરા 10 10 બુકે લઈને રખડતા. તમારી ભલી થાય તમારી. કોઈ કટારી ગ્રહ મરે અને કોઈ મરે વિખ ખાય. આ દુહો બહુ સમજવા વાળા સમજદાર દુહો છે, સાંભળજો આના શબ્દો. કોઈ કટારી ગ્રહ મરે અને કોઈ મરે વિખ ખાય. કોઈ ઝેર પીને પોતાનું ખોળિયું ખાલી કરી દે, કોઈ કટારીનો ઘા કરી અને પોતાનું ખોળિયું ખાલી કરી દે. પણ દુનિયામાં કોઈને પ્રેમ કરો ને તો એવો પ્રેમ કરજો, કોઈ કટારી ગ્રહ મરે, કોઈ મરે વિખ ખાય. વિખ એટલે ઝેર, પણ પ્રીતિ એસી કીજીયો હાય કરે જીવ જાય. ખોળિયામાંથી હાય શબ્દ નીકળે મોઢામાંથી, તા તો ખોળિયું ખાલી થઈ જાય. પ્રેમ આવો કરજો, પ્રેમ જેવો તેવો કરતા નહીં. અને એ વાત મારે આપને કરવી છે. વેલેન્ટાઇન ડે આવે ને એટલે અમુક અમુક હમણાં લઈ લો. તું કહેતી હતી સાહેબો મારો, હા, એ તો મારો જીગો રૂડો લાગે યાર. હું ઘણી વાર કહું, પ્રેમના ગીતો બધાય ગાય, બધા કલાકારને આપણે લાખો સલામ યાર. આપણે કોઈની લીટી ટૂંકી કરવા બેઠા જ નથી. તમારામાં ત્રેવડ હોય તો તમારી લીટી લાંબી કરો, ટૂંકી હું કેમ કરવી પડે? પણ પ્રેમના ગીતો મારો જીગો ગાય એના જેવા છોટે નહીં કાળજે યાર હો. અને આમાં ઘાયલ થવું પડે યાર, મરજીવા બનો તો મજા આવે. દેવાયત, આ તો દિલનો દરિયો છે, આમાં મરજીવા બનીને ડૂબકી મારી તો જુઓ તો ખબર પડે કે પ્રેમ કેવો હોય યાર. પૃથ્વીરાજ એક સમજદાર, બધા પડકારો તમે યાર બહુ મોડો કર્યો યાર. હમી હાથમાં સન્નાટો લાગી ગયેલો. મેં કીધું સાલું આ કરવું શું આમાં? ઘણી વાર મને એમ થાય કે આયરનો પડકારો મોળો નો હોય, મોળો પડકારો હોય આયર નો હોય યાર. જેના પેટ સમંદર જેવા છે, જેનામાં કોઈ દી હળવી વાત ન આવે. અને એટલા માટે હું મને ઘણી વાર અમુક પ્રસંગો બોલતો હોઉં છું, ડાયરામાં બોલતો હોઉં છું, સમજદાર માણસો તો એમાં દુનિયાના કોઈ ખૂણે તમે વ્યા જાઓ, દુનિયાના કોઈ હિમાલય તમે વ્યા જાઓ. મારે વાતો કરવી છે સમયની મર્યાદામાં, પણ એક મને વાત યાદ આવે, હું આપને કરતો ને હેપી વેલેન્ટાઇન ડે ની, કે પ્રેમનો દિવસ હોય પ્રવીણભાઈ, એટલે તમે એક ફૂલ લઈને કદાચ તમે જેને પ્રેમ કરતો હોય મળવા જાવ તો રૂડું લાગે.
પ્રેમ હોય તમારો તો હેપી વેલેન્ટાઇન ડે આવે, તમે એક ફૂલ લઈને મળવા જાવ તો અમુક અમુક તો સાલાઓ 10 10 ગાડીના ડેકીમાં લઈને ફરતા હોય. તમારી ભલી થાય, કેટલા પ્રેમ કરો યાર. એમ નહીં, પ્રેમ પૃથ્વીરાજ અને લેલાદેનો હતો. સાંભળજો તમે, પૃથ્વીરાજ અને લેલાદેનો એવો પ્રેમ હતો. લેલાદેનું અવસાન થયું એટલે રહ રહ આહુડે બધા રોતા હતા અને અગ્નિ સંસ્કાર આપણા હિન્દુના નિયમ પ્રમાણે અગ્નિ સંસ્કાર દેવાનો, શમશાને લઈ ગયા લેલાદેને. શમશાને અગ્નિ સંસ્કાર દેવા માટે લેલાદેને ચિતા ઉપર ચડાવ્યા. આ બાજુ પૃથ્વીરાજને બધા બાવડા ઝાલી લીધા કે મને મૂકી દો, ચિતામાં પડી જવું છે, હું લેલાદેને પ્રેમ કરું છું, મૂકી દો મને, હું ચિતામાં પડી જાઉં. ઝાલી લીધા પૃથ્વીરાજ, પડવા ન દીધા ચિતામાં. હડ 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 કરતી અગ્નિ છે આપને આંબા મંડાણી. પ્રવીણભાઈ, હવે સાંભળજો, પ્રેમ બહુ હતો, હૃદયનો પ્રેમ જોવો તમે એનો. એને એમ કીધું કે જે ફૂલની પાંદડી ઉપર લેલાદે પગ મેલ્યા છે, જ્યાં લેલાદે નીકળે ને જાજમું પથરાતી હોય, એ લેલાદે અગ્નિ બાળવા બેઠો છે. આજ હું પ્રતિજ્ઞા કરું છું કે જે અગ્નિએ લેલાદેને હળગાવી છે, બાળી છે, એ અગ્નિમાં બનેલી એક પણ વસ્તુ ખાવ તો મારી જણનારીનું થાવણ લાજે, હું જીવું ત્યાં સુધી ન ખાવ. આવો પ્રેમ કરજો યાર. પૃથ્વીરાજ જીવાને ત્યાં સુધી કંદમૂળ ખાધા છે અને અગ્નિમાં બનેલી કોઈ એક પણ વસ્તુ ખાધી નથી. આવો પ્રેમ કરવાની તેવડ હોય ને તો પ્રેમ કરજો, બાકી કોઈને ઊંડા કુવામાં ઉતારીને વરત વાટતા નહીં યાર. હું બેઠો છું, મૂંઝાતી નહીં. ખરા ટાણે ભાઈ મારો વાલીડો ક્યાં છે ખબર જ ન પડે.